તલવાર સલામત છે.
વર્ષો સુધી સલામત રહેશે.
આજ્ઞા કરો બાપુ, આપનો એક એક બોલ પાળશું ને નિભાવશું, આ ભવાનીની સાક્ષીએ કહું છું.
મને લાગે છે કે મારી હવે આ કાયા રજરેજ થઈ ગઈ છે. પૈઠણ અને પિંજરું સૂનું સૂનું લાગે છે. કોણ જાણે આ માયલો ઉડી જવા માટે છટપટાટ કરી રહ્યો છે.
બાપુ, આવું મોળ મોળું ન બોલો, કોઈ મૂંઝવણ હોય તો કહો.
અરે બેટા.
બાપુ, આવતીકાલે હમીરભાઈ લાઠીબાર જુમીર ખાને આખા ગામની સામે ધૂળ સાંડો કરી દીધો એટલા માટે.
અર્જુનબા, તમારી વાત સાચી છે. નાનકાએ સહેજ ઉતાવળ કરી નાખી.
પણ બાપુ, એ મલીશ ગામ આખાની સામે મારા ભેરુબન જાખરાને તલ્લુ પાડવા માંગતો હતો.
હમીરબા, તમે જે ખોટું જે કર્યું તે ખોટું કર્યું એમ કહેવા નથી માંગતો. રસુલ ખાન એ સોરઠના સુબાનો ખાસ માણસ છે.
પણ બાપુ, એ ત્રણેય જણા આખા હોટને ધમરોળવા માંડ્યા હતા. કાંઈક મીઠી મીઠી વાતો કરીને, કાંઈક રાજગમતના નામે, કાંઈક ધમકીથી, તો કાંઈક કપટથી ઇસ્લામના નામનો ફેલાવો કરાવી રહ્યા છે.
યાસીન ખાન એક ફૂટ ધર્મનો પ્રચારક છે બાપુ, અને રસુલ ખાન તો કેટલાક ધર્મનો ઇન્કલાબ લઈને બેઠો છે. વળી સુલતાનનો ખાસ માણસ છે.
એટલે તો કહું છું, ગુજરાત સામે વાત ભીડું એ આપણું ગજુ કેવું?
બાપુની વાત સાચી છે, જો રાજનીતિની વાત કરીએ તો.
અરે બાજી હજી હાથમાં છે મોટા ભાઈ. કોકે તો આ ગુજરાતને પરધીઓના હાથમાંથી ઉગારવું પડશે ને. અત્યારે લોઢું ધબધબે છે તો ઘા કરી લેવો જોઈએ.
પણ એ કેવી રીતે બને હમીરભા?
અરે બાપુની આબરૂ હોઠમાં બે મોઢે વખાણાય છે, એ જોતા કામ સહેલું લાગે છે.
બેટા, એક જ ડોકર યોદ્ધા સાથે લડવું એ સહેલું નથી. ગમે તેમ તોય હું રાજ સેવક છું.
બાપુ, બાપુ, તમે તો સોરઠના ભાગ્ય વિધાતા છો અને તમે તો બાળક છો હમીરભા. બાપુ પાસે 50-50 વર્ષનો રાજનીતિનો અનુભવ છે.
અરે આ ટાણે મોકો છે ગુજરાતનું સુકાન હાથ ધરવાનો, આપણા છિન્ન ભિન્ન થઈ ગયેલા રજવાડાને ભેગા કરવાનો. પછી કોઈ પણ ધર્મની દેન નથી કે તલવારની જોર પર આપણા ધર્મને ભ્રષ્ટ કરાવી શકે.
શું બધા રજવાડા ભેગા થશે?
અરે જાણું છું, જાણું છું બાપુ, બધા રજવાડાને ભેગા કરવાને એ સહેલું કામ નથી. જુનાગઢ રાજકોટ વચ્ચે વેર છે, જુનાગઢ રાજકોટ વચ્ચે વેર છે, જામનગરના પોરબંદરના રાણા વચ્ચે મેળ ખાતો નથી. પોરબંદર અને જામનગર વચ્ચે કુસુમ છે. તો નાની મોટી રિયાસતોની શું વાત કરું બાપુ? આ જ વાતનો ફાયદો યાસીન ખાન અને સલીમ ખાન ઉઠાવી રહ્યા છે.
હમીરભા, તમારી વાત ભલે સાચી હોય, પણ દરેક વાત રાજનીતિમાં શક્ય નથી હોતી.
પણ એ લોકો જબરજસ્તી ધર્મ પરિવર્તન કરાવી રહ્યા છે. બાપુ.
બેટા, પછીની પ્રમાણે.
સોય કરાય એ રાજનીતિનું સૂત્ર છે.
પણ એ લોકો જબરજસ્તી ધર્મને પરિવર્તન કરાવી રહ્યા છે.
હું જાણું છું હમીરભા મોહમ્મદ પેગમ્બરના નામે રોજ નવા ફતવા બહાર પાડે છે. આ એ જ મુસલમાનો ફતવાનો અલ્લાહનો હુકમ માની પાલન કરાવે છે. અરે બેટા, સારે બાજુ આઝાદ ફેલાય, બસ મને આ જ વાતની ફિકર છે.
અરે અમીરબા, હજી તો તમે બાળક છો, તમારી હજી ઉંમર ઘોડા ખેલવવાની છે, માટે રાજનીતિની ચિંતા શા માટે કરો છો? મેં જાણ્યું છે કે જુનાગઢની વલતી ગામે મલકુર્તીનું આયોજન કરેલ છે, તો તમે ત્યાં?
અરે જવાનો છું, જવાનો છું મોટા ભાઈ, એટલે જ તો બાપુની રજા લેવા આવ્યો છું.
અરે બેટા ફતેહ મેળો, વિજય તમારી સાથે છે.
આપની આજ્ઞા શિરોમાન્ય છે બાપુ, પણ એક વાત જરૂર કહીશ, આપની વાત ભલે સાચી હોય પણ હું સહમત નથી. અરે મારા વડવાઓની સાક્ષીએ કહું છું, ક્ષત્રિય ધર્મના રક્ષણ માટે મારું માથું દેતા અચકાશ નહીં. પ્રાણ જાય તો જાય, મારો ધર્મ રક્ષણ પામે. હર હર મહાદેવ.
જય સોમનાથ.
સાંભળો ભાઈઓ તથા બહેનો, આજે આપણા વંથળી ગામમાં સોનાનો સૂરજ ઉગ્યો છે. આપણા મુખ્ય મહેમાન થવા રસૂલ ખાનજી પધારી રહ્યા છે, તો તેના તરફથી હરીફાઈનું આયોજન રાખવામાં આવ્યું છે. જો આ હરીફાઈમાં જીતશે તેને 50 સોનાના સિક્કા આપવામાં આવશે. અને હું નામદારને વિનંતી કરું કે નામદાર બે શબ્દ કહે.
अस्सलाम वालेकुम મેરે પ્યારા સોરઠ કે નિવાસીઓ, તમે લોકોએ માન સન્માન આપ્યો તે બદલ હું શુક્રગુજાર છું અને સાથે સાથે એલાન કરું છું કે આજની આ હરીફાઈમાં જીતનારને જુનાગઢની ફૌજમાં ઊંચો હોદ્દો દેવામાં આવશે. અને સાથે સાથે એ પણ કહું છું કે મુસલમાન હિન્દુ કોઈ મુસલમાન બનવા માંગતો હોય, ઘરમાં ભરવા માંગતો હોય તો તેને રાજ તરફથી પૂરી પૂરી આર્થિક મદદ પૂરી પાડવામાં આવશે. મુકાબલા શરૂ કિયા જાય.
હર હર મહાદેવ.
મુકાબલા શરૂ કિયા જાય.
તોડ ડાલો ઇસે.
જનાબ, આ હઠીલાનો નાનો રાજકુમાર હમીરજી ગોહિલ છે, જેને લાઠીબાજ યોદ્ધા એવો આપણે જુબેદ ખાનને પછાડ્યો અને આપણા મનસુબા પર પાણી ફેરવી નાખ્યું. જનાબ,
अच्छा, यही है वो अमीर।
આપો એનું ઇનામ. લે અમીર, તારું ઇનામ.
આભાર સુભા સાહેબ, તમે અમારી કળાની કદર કરીને એ જ અમારું મોટું ઇનામ છે. પણ સુલતાનની ફૌજમાં
જુનાગઢની ફૌજમાં ઊંચો હોદ્દો દેવામાં આવશે હો તમને.
તમે અમારી કળાની કદર કરીને એ જ અમારા માટે મોટું ઇનામ છે. પણ સુલતાનની ફૌજમાં નોકરી તો નહીં જ કરું.
અરે બેટા, તારે વાંધો શું છે?
અરે મુખી બાપા, ભગવાને મને એક જ માથું આપ્યું છે. જો બે માથા આપ્યો હોત ને તો જરૂર નોકરી કરે, પણ એક માથું તો દાદા સોમનાથના શરણમાં નમી ચૂક્યું છે. હર હર મહાદેવ.
इसको करना पड़ेगा.
શિવને ભજી લે મનવા, ભોળાને ભજી લે, શિવને ભજી લે, ભોળાને ભજી લે, શિવને ભજી લે મનવા.